જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પાંચ જુલાઈને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં પાંચ કપાલના પાલની આવક રહેલી છે અને પંદર આસપાસ ભારીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હવે થોડું છેલ્લે છેલ્લે બોલે.
ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, એકાવન, પહેલા એકાવન.
સોળસો ને એકાવન રૂપિયા મીડિયમ સુપરમાં.
એટલે આપણા ઢગલે આવતા રહેજો, બધી આઈટમ દેખાડો.
શું ભાવ થયા ગુવારના? હે, અને શું ભાવ છે?
હલકું દેખાડવું પડે ને. પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસાઠ, એકસાઠ, સોળ એકસાઠ, શ્યામ કરો. હાલો ભાડીઓમાં.
દુકાન થતું જ નતું.
હા, બારી.
સોળસો ને એકસાઠ રૂપિયા સુપરમાં લેનાર શ્યામ.
સોળ તેત્રીસ લખો શ્યામ.
સોળસો ને તેત્રીસ રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પંદરસો ને પચાસ રૂપિયાથી લઈને સોળસો ને એકસાઠ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. સુપર એવા સારા પ્રીમિયમ માલની આવક નથી આજે કપાસમાં.